નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો દરેક વ્યક્તિને મળશે જે મફતના ભાવે લોટ, ચોખા, દાળ અને ડુંગળી. તો તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીશું. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે બજારમાં ચોખાના ભાવ જેમાં વધારો જોવા મળ્યો છે. વધી રહેલા ચોખાના ભાવને નિપટવા સરકાર જે બજારમાં ભારત ચોખા લઈને આવી છે. ગ્રાહકોને રાહત દરે આપવા માટે સરકાર જે 29 રૂપિયા પ્રતિ કિલોના જે સબસિડીવાળા ભાવે ભારત ચોખા લોન્ચ કર્યા છે. ભારત આટા અને ભારત દાળ પછી સરકારે આ ચોખાને બજારમાં ઉતાર્યા છે. તો ભારત ચોખા જે સરકાર દ્વારા જે ભારત ચોખા છે જે 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે જે બજારમાં વેચવામાં આવશે. ખાદ્ય અને ગ્રાહક બાબતોના કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે 5 કિલો અને 10 કિલોના પેકમાં ઉપલબ્ધ સબસિડીવાળા ચોખા જે લોન્ચ કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે સરકાર સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહી છે સામાન્ય લોકોને રોજિંદા ખાદ્ય પદાર્થો જે પોષણક્ષમ દરે ઉપલબ્ધ થાય તે માટે જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને આ ચોખાના પેકેટ જે 5 કિલો અને 10 કિલોના પેકેટ હશે. મધ્યમ વર્ગના ગ્રાહકો અને ગરીબોને રાહત આપવા માટે જે ચોખાનું છૂટક વેચાણ જે 29 રૂપિયામાં કરવામાં આવશે. તો જે ચોખાનું વેચાણ છે છૂટક ભાવે જે કિલોના ભાવ જે 29 રૂપિયામાં આ ચોખાનું વેચાણ કરવામાં આવશે અને 5 કિલો અને 10 કિલોના જે પેકેટ પણ ઉપલબ્ધ રહેશે. ત્યારબાદ વાત કરીએ ભારત આટા એટલે કે ભારત લોટ. લોટ પણ હવે સસ્તા ભાવે વેચવામાં આવશે. તો ભારત આટા માટે કેન્દ્ર સરકારે 2.5 લાખ મેટ્રિક ટન જે ઘઉં 2150 રૂપિયાના ક્વિન્ટલના દરે નાફેડ, એનસીસીએફ અને અન્ય સહકારી અર્ધ સહકારી સંગઠનોને આપ્યા છે, જેને દળીને ભારત આટા તરીકે બજારમાં લાવવામાં આવશે. અને આ લોટ છે જે 27.5 રૂપિયા પ્રતિ કિલોના દરે જે વેચવામાં આવશે, જે કેન્દ્રીય ભંડાર, નાફેડ, એનસીસીએફ તથા ગાડીઓ પાસેથી ખરીદી શકાશે અને તેનો વિસ્તાર જે સહકારી અને અન્ય દુકાનો પર પણ કરવામાં આવશે, જેનાથી સરળતાથી જનતા સુધી પહોંચાડી શકાય. તો આ દરેક વસ્તુ જે ભારત આટા, જે લોટ, ચોખા અને દાળ, ડુંગળી, તે દરેક વસ્તુઓ જે નાફેડ, એનસીસીએફ અને અન્ય દુકાનો પર પણ જે શરૂ કરવામાં આવશે, જેથી દરેક વ્યક્તિને જે સસ્તા ભાવે લઈ શકે. તો જે લોટ હતો જે 27.5 રૂપિયાના પ્રતિ કિલોના દરે જે વેચવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ દાળ વિશે. તો કેન્દ્રીય ખાદ્ય મંત્રાલયે દેશમાં ચણાની દાળને સબસિડીવાળા ભાવે વેચવાનો નિર્ણય લીધો છે. સરકારે ચણાની દાળને જે ભારત દાળ નામથી બજારમાં ઓછી કિંમતે વેચવાનો નિર્ણય લીધો છે, જેમાં સરકાર 60 રૂપિયા પ્રતિ કિલોના દરે જે ચણાની દાળ જે વેચાણ કરશે.
703 સ્ટોર પર વેચવામાં આવશે અને સરકાર પોતાની પાસે પડેલા ચણાના સ્ટોકને ચણાની દાળમાં ફેરવીને ગ્રાહકોને રાહત દરે આપવામાં આવશે. તો સરકાર પાસે પડેલો જે ચણાનો સ્ટોક હતો તેને દળીને જે ચણા દાળ બનાવવામાં આવી છે અને જે રાહત દરે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વેચવામાં આવશે, જે 60 રૂપિયા પ્રતિ કિલોના ભાવે જે વેચવામાં આવશે. તો આમ વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને જે મધ્યમ વર્ગ અને ગરીબ લોકો માટે સરકાર દ્વારા એ ભારત ચોખા, લોટ, દાળ અને ડુંગળી જે રાહત દરે આપવામાં આવશે. તો ડુંગળી પણ જે રાહત દરે આપવામાં આવશે, જે 25 રૂપિયાના કિલો જે ડુંગળી આપવામાં આવશે. તો આવી રીતે ભારત આટા છે, ભારત દાળ છે અને ભારત ચાવલ એટલે કે ચોખા, ત્યાં ચારેય વસ્તુ જે રાહત દરે જે આપવામાં આવશે.